સુરતમાં તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સંયુક્ત ઉપક્રમે સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખની તપાસ અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સંયુક્ત ઉપક્રમે સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખની તપાસ અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ કુણાલ સેલરે જણાવ્યું હતું કે શિબિરમાં અંદાજિત 200 કરતાં વધુ લોકોએ લાભ લીધો હતો અને અંદાજિત 100 કરતાં વધુ લોકોના મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અંદાજિત 20 કરતાં વધુ 70 વર્ષથી વધુ ઉંમરના વડીલોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત પણ લાભાર્થીઓએ સાંભળી હતી.
આપનું નામ?
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
આજે શું કાર્યક્રમ રાખ્યો? આખું દિવસ જે 2 કલાક, 4 કલાક જે કાર્યક્રમ ચાલ્યો, તો શું આખી રૂપરેખા હતી? શું સેવા?
આજ રોજ તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સંયુક્ત ઉપક્રમે સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ દ્વારા મોતિયાના ઓપરેશન અને આંખનું ચેકઅપનો વિનામૂલ્યે ચેકઅપ અને આ વિનામૂલ્યે આંખના મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જે કેમ્પમાં ઘણા બધા વડીલોએ ભાગ લીધો હતો અને વિનામૂલ્યે આંખની તપાસ કરી હતી અને એમણે મોતિયાના ઓપરેશન માટે જે ડૉક્ટર દ્વારા માર્ગદર્શન હેઠળ એમને અગાઉ એમની જાણ કરીને આ ઓપરેશન કરવામાં આવશે. આ કાર્યક્રમની સાથે પ્રધાનમંત્રીશ્રીનો મન કી બાતનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં બધા દરેક વડીલોએ આ મન કી બાત કાર્યક્રમ સાંભળીને એમનાથી ઉત્સાહિત થયા હતા.
કેટલા લોકોએ ભાગ લીધો?
અંદાજિત 200થી વધારે લોકોએ આ કેમ્પમાં, શિબિરમાં ભાગ લીધો હતો અને અંદાજિત 40થી 50 વડીલોના મોતિયાના ઓપરેશન ફ્રીમાં થવા જનાર છે.
મોતિયા ઓપરેશન સિવાય બી આંખની બીજી બીમારી હોય, એનું નિદાન અને એની સારવારને કઈ રીતની આયોજન કરવામાં આવે?
આ શિબિરમાં આંખની તપાસ કરીને મોતિયાના ઓપરેશન માટેનું માર્ગદર્શન આપવામાં આવશે. તે સિવાય આંખને લગતા અગર કોઈને આંખના ચશ્માની જરૂર હોય તો રાહત દરે એમને ચશ્મા પણ આપવામાં આવશે અને ચશ્મા કાઢી આપવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.